નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છનું આરોગ્ય માળખું બીમાર છે. કચ્છમાં પીએચસી અને સીએચસીમાં થઈને સિત્તેર જેટલા તબીબોની જગ્યા ખાલી છે. કચ્છનું આરોગ્ય માળખું ડોક્ટરોના અભાવે જર્જરિત થઈ ગયું છે. કચ્છમાં ઓગણસિત્તેર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો તેમજ સોળ સીએચસી કોમ્યુનિટી હેલ્થ સેન્ટરો આવેલ છે. ઓગણસિત્તેર પીએચસીમાં ચાલીસ એમબીબીએસ ડોક્ટરો નિમાયા છે અને છવ્વીસ એમબીબીએસ ડોક્ટરોની જગ્યાઓ ખાલી છે, જ્યારે આયુષ્ય ડોક્ટરો ઓગણીસ જગ્યાઓ ખાલી છે અને સીએચસી સોળ છે, જેમાં અડતાલીસ ડોક્ટરોની જગ્યાઓ પૈકી માત્ર ત્રેવીસ જગ્યાઓ જ ભરાયેલ છે. પચીસ જગ્યાઓ સીએચસીમાં ડોક્ટરોની જગ્યા ખાલી છે. આમ પીએચસી, સીએચસી થઈને કચ્છમાં સિત્તેર જેટલા તબીબોની જગ્યાઓ ખાલી છે. ગાંધીનગરે દરેક ક્ષેત્રમાં પાવર્સ પોતાની પાસે રાખેલ છે. પહેલા ડોક્ટરોની નિમણૂક જિલ્લા પંચાયત દ્વારા થતી, હવે તે અધિકાર ઘણા સમયથી ગાંધીનગરે લઈ લેતા સ્થાનિક પરિસ્થિતિઓને વિચારી લક્ષમાં લઈ કાર્ય થતું હોય તેમ જણાતું નથી તેવું નિષ્ણાંતોએ જણાવ્યું હતું. સમગ્ર બાબતે જિલ્લા હેલ્થ ઓફિસર ડોક્ટર ફૂલમાલીએ જણાવેલ કે
કચ્છ જિલ્લામાં ટોટલ સિક્સટી નાઇન પીએચસી છે. સિક્સટી નાઇન પીએચસીમાં પીએચસીના માળખા પ્રમાણે એક મેડિકલ ઓફિસર એમબીબીએસ હોવો જોઈએ અને એક આયુષ હોવો જોઈએ. પણ સિક્સટી નાઇન પીએચસીમાં તો આપણે ત્યાં લગભગ અત્યારે ચાલીસ જગ્યાઓ ભરાયેલી છે, ટ્વેન્ટી નાઇન એમબીબીએસની જગ્યા ખાલી છે. સેન્કશન જે આયુષ મેડિકલ ઓફિસરની વાત કરીએ તો સિક્સટી નાઇન પીએચસીમાંથી પચાસમાં આયુષ સેન્કશન છે, એટલે લગભગ પચાસે પચાસ જગ્યા આપણી એનએચએમની અંદર ભરાયેલી છે. એટલે આયુષ મેડિકલ ઓફિસરની ઉપર આપણે વધારે રિલાય કરીને બધા પ્રોગ્રામ આપણા ચાલતા હોય છે. સીએચસીની વાત કરું તો સીએચસીમાં લગભગ સોળ સીએચસી છે અને સોળ સીએચસીમાં ત્રણ ત્રણ મેડિકલ ઓફિસર હોય છે, ત્રણ મેડિકલ ઓફિસર અને એક અધિક્ષક, એ રીતનું એ આખું માળખું હોય છે. પણ સીએચસીમાં લગભગ પચાસ અત્યારે આપણી સેન્કશન પોસ્ટ છે, એમાંથી ત્રેવીસ જગ્યાઓ જ ભરાયેલી છે, સત્યાવીસ જગ્યાઓ એમાં બી ખાલી છે. એટલે પીએચસીમાં અને સીએચસી બંને જગ્યાએ આપણે જે શું કહેવાય કે બેલેન્સ કરવા માટે ઘણીવાર સીએચસીમાં નથી હોતા તો પીએચસીમાંથી આપણે મૂકવા પડે છે, પણ પીએચસીમાં આપણે સીએચસીમાંથી નથી મૂકી શકતા. એટલે આ એક ટ્રબલ જે આપણે કહેવાય કે કચ્છ જિલ્લા માટે હોય છે. અને મેઇનલી એવું ઇસ્યુ છે કે ભાઈ જે ડૉક્ટરોની નિમણૂક થાય છે, પહેલાં એવું થતું હતું કે ભાઈ જિલ્લા પંચાયતના હવાલે મેડિકલ ઓફિસરને કરી દેવામાં આવતા હતા અને ડિટેલ પોસ્ટિંગ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ કરતા હતા. પણ હવેથી એવું થઈ ગયું છે કે જે કેન્ડિડેટ હોય, એમબીબીએસ કેન્ડિડેટ, એને રાજ્ય કક્ષાએથી જ ઓપ્શન આપવામાં આવે છે કે ભાઈ તમે જે દર શુક્રવારે અમે લોકો અહીંયાથી જે ખાલી જગ્યાઓ મોકલીએ છીએ એની અંદર એ ખાલી જગ્યાની પસંદગી ત્યાંથી જ કરી લે છે અને પછી એ પસંદગીની જગ્યાએ ત્યાંથી એ જવાનું હોય છે. એટલે જે અમે લોકો એવું વિચારીએ કે ભાઈ લખપત છે કે રાપર છે કે જે એસ્પિરેશનલ તાલુકા છે એમાં આપણી જગ્યાઓ ભરાઈ જાય, તો એ જગ્યાઓ ભરાવાની થતી જ નથી. કારણ કે દર હંમેશા એવું થાય કે ભાઈ જે મેડિકલ ઓફિસર હોય ત્યાંથી એ ચોઈસ જ ભુજની આસપાસનું કરે અથવા તો જ્યાંથી અપડાઉન થઈ શકતું હોય એવી જગ્યાએ જ એ લોકો ચોઈસ કરે, તો જેનાથી અમે લોકો જે જગ્યા ખરેખર ભરવાની થાય છે દુર્ગમ વિસ્તાર, એ જગ્યાઓ ભરી નથી શકતા અને એ એક અમારા માટે બહુ ચેલેન્જિંગ વસ્તુ થઈ ગઈ છે અત્યારે. બીજા બધા જે આપણા સ્ટાફ છે એમાં એમપીએચએસ છે કે એફએચએસ છે કે એમપીએચડબલ્યુ એફએચડબલ્યુ એ બધી લગભગ જગ્યાઓ ભરાઈ ગઈ છે, એટલે એમાં કોઈ બહુ વાંધો આવતો નથી. પણ મેડિકલ ઓફિસર જે ખાસ કરીને સુપરવિઝન મોનિટરિંગ જેને આખું પીએચસીનું કરવાનું હોય, ત્રીસ હજારની વસ્તીમાં જે કાર્યક્રમો ચાલતા હોય એને ખાસ જોવું હોય તો મેડિકલ ઓફિસર સિવાય સુપરવિઝન મોનિટરિંગ થતું નથી. અને જે આપણું ખરેખર જે પ્રોગ્રામેટિક આપણો ઇન્ડિકેટર વાઇઝ રિવ્યૂ થાય ત્યારે આપણે જે રિવ્યૂ કરવાનું હોય એ પણ નથી કરી શકતા કે ભાઈ જગ્યા ખાલી છે, અને એ પ્રમાણે આપણે પછી રિપોર્ટિંગ બી નથી થતું અને રિપોર્ટિંગ જે હોય છે એમાં પણ તકલીફ થાય છે.
એ રીતે શિક્ષકોની ઘટને કારણે શિક્ષણ ક્ષેત્રે, ડોક્ટરો તથા આરોગ્યની ઘટને કારણે આરોગ્ય માળખું કચ્છમાં ખોરવાઈ જતા લોકોને સહન કરવું પડે છે. કચ્છના લોકોને તમામ ક્ષેત્રમાં પૂરેપૂરી સેવાઓ, સરકારી યોજનાઓના લાભ મળે તે માટે કોણ કાર્યવાહી કરશે, કોણ લોકોની વહારે આવશે તેવા પ્રશ્નો લોકો પૂછી રહ્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.